માત્ર 2700 કલાક ચાલેલું મેસી ટ્રેકટર વેચવાનું છે અને વીમો પણ ફૂલ ચાલુ છે. કંપની ફિટિંગ એન્જિન ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેક્ટર, માત્ર 2700 કલાક ચાલેલું ટ્રેક્ટર એકદમ ઓછી કિંમતની અંદર તમને મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો, ટ્રેક્ટરની બધી ડિટેલ વિડીયો અંદર મળી જશે. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરી લેજો. ટ્રેક્ટર છે મેસી 241 ડીઆઈ ફર્ગુસન અને ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે આશીષભાઈને. મોડલની વાત કરું તો 2017ના મોડલનું આ ટ્રેક્ટર છે. માત્ર ને માત્ર 2700 કલાક જ ચાલ્યું છે આ tractor. Original company colour, company fitting engine, કોઈ પણ પ્રકારનો ટ્રેક્ટર અંદર અત્યારે ફોલ્ટ નથી. બાકી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કર્યા બાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર રૂબરૂ લેવા કે જોવા જાવ તો ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કર્યા વગર જતા નહીં, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, વાયરિંગ કમ્પ્લીટ છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, માત્ર 2700 કલાક ચાલેલું આ ટ્રેક્ટર, ટાયર નવા જોવા મળશે અને વીમો ફૂલ વીમો ચાલુ છે. કિંમત અંદાજિત 4,60,000, રૂબરૂ સ્થળ પર કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. ટ્રેક્ટર લેવું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો મહેસાણા, તાલુકો વિજાપુર અને દેવપુરા, નવા દેવપુરા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો આશીષભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોનો ઉપર નંબર મળશે. આશીષભાઈ નામ 9749 વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.